જય સ્વામિનારાયણ. હું Heenaben Bhuva અને બેન શ્રી આપણી સંસ્થામાં ઘણા ટાઈમથી જોડાયેલા છે અને આજે પણ સેવા દેવા માટે આવેલા છે ને પોતે પણ સારું એવું સેવાનું કાર્ય કરે છે, સમૂહ લગ્નને એવું બધું કરાવે છે ને આવા બાળકોની હેલ્પ પણ કરે છે. તો આપણે બેનને પૂછીશું કે તમે અહીંયા આવો છો તો તમને અહીંથી શું પ્રેરણા મળે છે અને તમને શું આમ એવી શું આમ અંદરથી ફિલિંગ આવે છે કે તમે આ બાળકો જોડે થોડોક ટાઈમ સ્પેન્ડ કરવા આવો છો? આપનું નામ?
જાગૃતિબેન સુરેશકુમાર પંડ્યા, રાજકોટ.
જોરથી થોડુંક બોલજો.
જાગૃતિબેન સુરેશકુમાર પંડ્યા, રાજકોટ.
તમે અહીંયા આવો છો બાળકો જોડે, તો આમ તો મારા ખ્યાલથી તમે પાંચ વર્ષથી તો આવો છો છેલ્લા, તો તમને અમારી સેવા અમે જે કરીએ છીએ ને જે અહીંના બાળકો છે ને તમને એમાં કેવું લાગે છે કે આમ?
ખૂબ જ સરસ. આમને તો સાચવવા તો બહુ અઘરું છે, પણ તમે ખૂબ જ સેવાકીય પ્રવૃત્તિ કરો છો. અમે દર વર્ષે વર્ષમાં એક બે વખત તો આવીએ છીએ, પણ અમને ખૂબ ખુશી થાય છે. સ્પેશિયલી અમે જમાડવા માટે ટાઈમ કાઢીને આવીએ છીએ, કેમ કે અમને સાચવવું બહુ અઘરું છે, પણ તમે જે કરો છો એ કાર્યને અમે ખૂબ ખૂબ બિરદાવીએ છીએ અને ભગવાન તમને ખૂબ પ્રગતિ કરાવે અને ખૂબ શક્તિ આપે સેવા કરવાની એવા આશા.
ખૂબ ખૂબ ધન્યવાદ જાગૃતિબેન, તમે આ સંસ્થામાં ઘણા ટાઈમથી જોડાયેલા છો એટલે, અને આવું ને આવું બધા લોકોને તમે પ્રેરણા આપો કે આવી સંસ્થામાં જાય અને આવા બાળકોની હેલ્પ કરે, કારણ કે આ બાળકો અનાથ નથી હોતા, એના મા બાપવાળા પણ ઘણા છે, ઘણા સિંગલ પેરેન્ટ્સવાળા પણ છે બાળકો. પણ આ જે બાળક છે ને જે જન્મથી મંદબુદ્ધિ કહેવાય આપણે, કે દિવ્યાંગ આપણે બાળક કહી શકીએ, તો આ લોકોને આપણે એવું શીખવીએ કે ઉઠીને સવાર બ્રશ કરવું, નાહવું, કપડાં, કેમ કે એ લોકોને કંઈ સમાજની કોઈ જ્ઞાન હોતું જ નથી. એટલે આપણે આ લોકોને રૂટીન જ શીખવીએ છીએ, બીજું આપણે નવીન વસ્તુ કંઈ કરતા નથી. પણ આ લોકોને પ્રેમ અને હૂંફની જરૂર હોય તો તમારા લોકો બધા જેવા લોકો આવે છે, બાળકોને પ્રેમ આપે છે, હૂંફ આપે છે, અમે પણ અમારાથી બનતી કોશિશ કરીએ છીએ. તો ખૂબ ખૂબ આભાર, તમે આ બાળકો માટે આટલું કરો છો, ધન્યવાદ. થોડુંક બોલજો.
હું પણ છેલ્લા રાજકોટમાં તેર વર્ષથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કરાવું છું. નાત જાત ભેદભાવ વગર બધી દીકરીઓના સમૂહ લગ્ન કરાવું છું. પણ હું જે કાર્ય કરું છું અને હિનાબેન કાર્ય કરે છે એમાં બહુ જમીન આસમાનનો ફરક છે. મારે તો ખાલી દીકરીઓને પરણાવવાની હોય છે, પણ જે બેન આ જે બાળકોને રાખે છે, અને મને તો પહેલેથી જ અતિ મંદબુદ્ધિના બાળકો રાજકોટથી આજુબાજુની જેટલી મંદબુદ્ધિની બાળકોની સંસ્થાઓ છે અવારનવાર વિઝિટ લેતી હોઉં છું, ત્યાં જમણવાર નાસ્તો પહોંચાડું છું. કાયમી મારે જુનાગઢમાં દૂધ અને નાસ્તો મારે રોજ કાયમી જાય છે. એટલે મને ભગવાને કંઈક સેવા કરવાનો લાવો આપ્યો છે દીકરીઓનો, પણ એના થકી હું આ બાળકોની બહુ વધારે સેવા કરું છું.
આપ કેવી દીકરીઓના મેરેજ કરાવો છો? કોઈ અનાથ કે?
માતા પિતા વિહોણી હોય અને અનાથ દીકરીઓ હોય, અનાથ આશ્રમમાં ઉછરેલી હોય, કોઈ તજી દીધેલી હોય, કોઈ મામા મોસાળમાં ઉછરેલી હોય, એવી દીકરીઓના વર્ષમાં બે આયોજન હોય છે, બે આયોજન હોય છે.
હા, આપ દર વર્ષે કરાવો છો? વર્ષમાં બે આયોજન. કોઈને એવી દીકરીઓ હોય ને જો આવા સમૂહ લગ્ન કરાવવા હોય તો બેન રાજકોટમાં મેરેજ કરાવે છે, તો તમે હિના ફાઉન્ડેશનમાં કોન્ટેક્ટ કરશો તો પણ અમે કોન્ટેક્ટ બેનનો કરાવી આપશું. ખૂબ ખૂબ ધન્યવાદ.